એવો કયો સમય છે જે તમે જીવનમાં ક્યારેય જાવા નથી દેવા માંગતા? તો તમે જે સારા સમયની વાત કરો છો ભાઈ, એ ઓલરેડી મારા જીવનમાંથી નીકળી ગયો છે. હવે એક્ઝામ્પલ તરીકે તમને કહું તો એ હતો મારા બચપણનો સમય, કે જેમાં મારા લંગોટિયા યાર ચોવીસ કલાક સવાર, બપોર, સાંજ મારી હારે રહેતા ભાઈ, અને અત્યારે કોણ ક્યાં છે એ કોઈને ખબર નથી. હવે બીજી વાત કરું તો એ હતી પરમિશન, કે જે મારે ઘરની બહાર નીકળવું હોય તોય મારા મમ્મી પપ્પા પાસે પરમિશન લેવી પડતી, અને જો રિટર્ન આવવામાં થોડું ઘણું પણ મોડું થાય તો ભાઠાઈ ખાવા પડતા ભાઈ. પછી ભાઈ બીજી વાત કરું તો એ હતી પીપર ચોકલેટની, કે જે મારે ભાગ લેવા માટે અડધી પોણી કલાક ઘાંઘરવું પડતું ભાઈ. એ પછી મને બે પાંચ રૂપિયા મળતા અને એની હું ચોકલેટ લઈ અને રાજી થતો. તો ભાઈ એ પછી ત્રીજી વાત કરું તો એ મને શોખ હતો કે બાઇકનો, કે જ્યારે કોઈ મહેમાન સ્કૂટર લઈને ઘરે આવે તો છાની છુપીને એની ચાવી લઈ ને સીન નાખવા બારોબાર સ્કૂટર લઈને વયો જતો, ભલે મારા પગ પહોંચે કે ન પહોંચે. પણ એની સામે અત્યારે ભાઈ મારી પાસે બધી ફેસિલિટી છે, સારા માયલું ઘર છે ભાઈ, સ્કૂટર ગાડી છે, બધુંય છે, મૂંઘા માયલો ફોન છે. તો તમને એવું લાગતું હશે કે આજ અત્યારે સારો સમય છે, પણ હું સાચું કહું તો જે મારો સારો સમય હતો ભાઈ, જે મારી મજા હતી એ બાળપણની હતી, અને અત્યારે જે હાલે છે જિંદગીમાં એ સજા છે ભાઈ. સમજાય એને વંદન, ખુશ રહો.